તું ભૂલો તો પડ મારા હોરઠને માલિપા લાગે, નેહ કેવાને રૂડા ગામડા, એવા તાતે ઘડ્યા લીલા ચમચમ, વડલાને ઊંચા ડુંગરા, અડે રે ઓલા આભલાને. અમે લોકો ટીમમાં તો બધા ભાઈ બહેન જ છીએ, એ પણ અમારી આખી ટીમ છે એમાં, મતલબ અમે બધા ભાઈ બહેનની જેમ જ રહીએ છીએ. માતાના પગલા કરો ફૂલોના ઢગલા, ઢોલ નગાડા સાથે જટ વગાડો,
ફૂલોના ઢગલા, ઢોલ નગારા સાથે જટ વગાડો શંખલા, મારી માવડી રમે ફળિયે લઈ ત્રિશૂળ ને વજ્ર, કરો એનો નાદ ને હાલો વધારો ડગલા, ધબ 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 થાય હૈયા ધબકતા, તુવરથી જીવાડે મારી આપે સફળતા, ના તુસ્તી વધે ના કોઈ રાખે ખડખડતા, તું રાખે હળહળતા કોટા બે, મારી માતાના પગલાની ઉડે જો ધૂળ, પાપ શ્રાપ સાફ કરે કરે ઉજળા કુળ, એવી તારી હૂંફ મારી તું છો અચૂક, મારી તું છો બધું.
ત્રિશૂળ ને વજ્ર કરો એનો નાદ ને હાલો વધારો ડગલા, ધબ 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 થાય હૈયા ધબકતા, આપે સફળતા, ખડખડતા પાગે ફડફડતા, ઉડે જો ધૂળ, કરે ઉજળા કુળ, અ તું છો અચૂક માળી, તું છો બધું.
Gujarat Tak આજે આપને એવા વ્યક્તિઓ સાથે મુલાકાત કરાવવા જઈ રહ્યું છે કે એ વ્યક્તિઓ ગરબાને એક અલગ રીતે રજૂ કરે છે. આજના યુવાઓ જે રીતે આગળ વધી રહ્યા છે, જે રીતના સોંગ પસંદ કરે છે, એ એ રીતના જ એમને ગરબા સંભળાવવાનું કામ તેઓ કરે છે. યુવાઓમાં ખૂબ જ લોકપ્રિય છે aghori muzik. આપને ખબર હશે, અહીં આપણી વચ્ચે ઉપસ્થિત છે. અઘોરી મ્યુઝિકનું સ્વાગત છે ગુજરાત તકમાં. પહેલાં તો આપને સૌથી મોટો સવાલ એ જ રહે છે, અમે આવ્યા ત્યારે લોકોને પૂછતા હતા કે તમારા મનમાં કોઈ સવાલ છે અઘોરી મ્યુઝિકને લઈ, એ લોકોએ પૂછ કહેતા હતા કે અઘોરી નામ કઈ રીતે પાડવામાં આવ્યું, કારણ કે સામાન્ય નામ તો બહુ જોયા, અઘોરી નામ પહેલી વાર જોયું.
aghori muzik એટલે અમે સંગીતના અઘોરી છે. અમે જ્યારે ધ્યાન કરીએ, જ્યારે કે મ્યુઝિક બનાવીએ તો અમે ભૂલી જઈએ બધું. That's why it's Aghori music.
અને ક્યાંથી વિચાર ક્યાંથી આવ્યો હતો? કારણ કે કોઈ પણ એક વિચાર આવતો હોય છે ત્યારબાદ નામ રાખવામાં આવતું હોય છે.
અમે શંભુના ભક્ત છે અને એમને ખૂબ પ્રેમ કરે છે, એટલે you know શંભુના મોટા ભક્ત કોણ હોય? અઘોરી.
અઘોરી.
એટલે aghori muzik.
હા, આપની ઘણા ઓડિયો છે, ઘણા ગીત છે, ખૂબ જ લોકો વચ્ચે ફેમસ છે. તો કોઈ એક શરૂઆતમાં આપણે બે ત્રણ સાંભળવા છે તમારી પાસેથી, તો શરૂઆતમાં કોઈ એક બે ત્રણ કડી સાથે થોડું બે એક મિનિટ આપ સંભળાવી શકો રેપ સોંગ. તો
અમે લોકો એક સોંગ બનાવ્યું હતું જેનું નામ છે sorath. એનું કંઈક કોરસ એવું હતું કે તું ભૂલો તો પડ મારા હોરઠને માલિપા લાગે, નેહ કેવાને રૂડા ગામડા, એવા તાતે ઘડ્યા લીલા ચમચમ, વડલાને ઊંચા ડુંગરા, અડે રે ઓલા આભલાને.
આપ જણાવશો કે જે સફર શરૂ થઈ છે, સફર ક્યાંથી શરૂ થઈ? કારણ કે એકલું ગાવું સરળ હોય છે, ટીમ સાથે ચાલવું મુશ્કેલ હોય છે.
અમે લોકો ટીમમાં તો બધા ભાઈ બહેન જ છીએ, એ પણ અમારી આખી ટીમ છે એમાં, મતલબ અમે બધા ભાઈ બહેનની જેમ જ રહીએ છીએ. અને ચાલુ લગભગ અમે લોકો ઇન્ડિવિજ્યુઅલ જો કરતા હોય તો અમે દસ બાર વર્ષ થઈ ગયા અમને, પણ aghori muzik ચાલુ કરે અમને લોકોને આઠેક વર્ષ જેવું થયું, સાત આઠ વર્ષ. અને હું અને ક્રૂઝ એક ઓડિશનમાં મળેલા, આઈજીટીના ઓડિશનમાં, ઇન્ડિયાઝ ગોટ ટેલેન્ટ. અને પછી ત્યાં અમારી વાતચીત થઈ ને પછી અમે લોકો મળ્યા અને પછી ડિસાઇડ કર્યું કે આ રીતે aghori muzik આપણે કંઈક બનાવીએ. તો બસ યુવાઓને આપણી સંસ્કૃતિ પ્રત્યે થોડો પ્રેમ હજુ ઉજાગર થાય એવો બસ અમારો એક પ્રયાસ છે નાનો એવો, અને આપણી સંસ્કૃતિ વિસરાય નહીં એના માટે અમે લોકોએ આ ચાલુ કર્યું છે. તો ગુજરાતી રેપ અમને આશા છે કે તમને ગમે જ છે, પણ આગળ પણ ગમશે. જય ભોલે, જય માતાજી.
એક વાત એ પણ છે, દરેક ટીમ હોય, એક સંગીત કલાકાર, એક ગીત એવું આવતું હોય છે કે ત્યારબાદ નવી ઓળખ મળતી હોય છે. એક ગીત સંભળાવી શકો, એ ગરબો કંઈ હોય અથવા રેપ હોય, સંભળાવી શકો સાથે મળીને, કે જેનાથી એક નવી ઓળખ મળી છે.
અમારું એક ગીત હતું જે બહુ ફેમસ થયેલું, મારી માતાના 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 પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું થાય. તો આ ગીત જે છે એ લગભગ બધાએ સાંભળેલું છે, ઘરડાથી લઈને નાના બાળક સુધી.
એક એક બે કડી સંભળાવી શકો તો સંભળાવી શકો તો બે કડી, કારણ કે એક કડી કરતાં દર્શકોને બે કડી જશે.
હે મારી માતાના પગલા કરો ફૂલોના ઢગલા, ઢોલ નગાડા સાથે જટ વગાડો,
ફૂલોના ઢગલા, ઢોલ નગારા સાથે જટ વગાડો શંખલા, મારી માવડી રમે ફળિયે લઈ ત્રિશૂળ ને વજ્ર, કરો એનો નાદ ને હાલો વધારો ડગલા, અધબ ધબ ધબ થાય હૈયા ધબકતા, તુવરથી જીવાડે મારી આપે સફળતા, ના તુસ્તી વધે ના કોઈ રાખે ખડખડતા, તું રાખે હળહળતા ખોટા બેગ, મારી માતાના પગલાની ઉડે જો ધૂળ, પાપ સાફ સાફ કરે કરે ઉજળા કૂડ, એવી તારી હૂંફ મારી તું છો અચૂક, મારી તું છો બધું.
ત્રિશૂળને વજ્ર કરો એનો નાદ ને હારો વધારો ડગલા, ધબ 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 તું વટતી જીવાડે મારી આપે સફળતા, ના તુસ્તી વધે ના કોઈ રાખે ખડખડતા, ભાગે ફડફડતા, ઉડે જો ધૂળ, કરે ઉજળા કૂળ, અ તું છો અચૂક મારી તું છો બધું.
વાત એ પણ છે કે જે તમે કપડાં પહેરો છો, ઓકે, ગીતાબેન રબારી છે એના કપડાં જોયા છે, એ પણ આ પ્રકારના પહેરે, પરંતુ મેલ સિંગરોમાં બહુ ઓછા લોકોને જોઈએ છે કપડાનો. આ કપડાં પહેરીને ગીત ગાવાનો વિચાર ક્યારથી આવ્યો?
આ અમારી બેન છે, અઘોરી ફેશન હાઉસ જેમનું છે, એમનું બધું આઈડિયા છે કે પાઘડી ને જે બી અમારા કોસ્ચ્યુમ છે એ જાતે બનાવે છે બધો. અઘોરી ફેશન હાઉસ હીર અઘોરી ફેશન હાઉસ કરીને છે, બસ એ જ બનાવે છે, અમારી બેન છે. હા છે.
ગુજરાતમાં તો ઠીક છે, ગુજરાતની બહાર જતા હશો, આ પ્રમાણે કપડાં પહેરીને ગાતા હશો, દર્શકો પણ અલગ નજરથી જોતા હશે, કહેતા હશે કે ભાઈ આ પ્રકારના કપડામાં તો ગાતા નથી. શું પ્રેમ મળે છે દર્શકોનો?
આપણી સંસ્કૃતિ જળવી રહે આનાથી ભાઈ, અને અમને બહુ ગમે છે આવા કપડાં, આવા કપડાં, પાઘડી ગમે છે અમને. તો બસ જ્યારે જ્યારે અમે નીકળીએ પબ્લિકની વચ્ચેથી તો બધા જોવે છે લાઈક.
આવનાર શું પ્રોગ્રામ છે? આવનાર અઘોરી મ્યુઝિકના પ્રોગ્રામ શું છે? ક્યાં અમદાવાદની જનતા, ગુજરાતની જનતા આપને મળી શકે છે?
એ બધી જ અપડેટ તમને અમે ઇન્સ્ટાગ્રામ ઉપર
અમારા ઇન્સ્ટાગ્રામ પરથી તમને મળી જશે અમારી બધી જ updates.
ઇન્સ્ટાગ્રામ પર મળી જશે.
Stay tuned to Aghori Muzik. Thank you so much.
A G H O R I M U Z I K. Thank you so much.
અમારી એન્ટ્રી છે.
સાંભળતા રહો.
તો આપણી સાથે aghori muzik જોડાણા હતો. ટીમ વર્ક સાથે આગળ વધી રહી છે ને ખાસ કરી જે ગરબા છે એ ગરબાને એક અલગ રીતે લોકો સુધી પહોંચાડવાનો તેમનો પ્રયત્ન છે. અને એક વાત એ પણ છે કે ગરબાને કઈ રીતે પહોંચાડવું તે માટે એ લોકો ટીમ વર્ક કરે છે. કઈ રીતે એકબીજાને મળ્યા હતા, ક્યાં સુધી એમની અત્યારે ટીમ પહોંચી છે તે વિશે પણ વાત કરી છે. વધુ અપડેટ માટે જોતા રહો ગુજરાત તક. મને આપશો રજા, નમસ્કાર.